હાલો, હવે ઘર ભેગા થઈ ગયા હો ગામડાના ગોરી. હા, તઈ ગામડાની ગોરી બોલો લ્યો, ગામડે કોઈ જાય નહીં છોકરીઓ, આ તો હું ગઈ છી એટલે. હા, જાવું ના હોય તો જાય નહીં, પણ પછી આવવામાં ના સમજે. ત્યાં કેવી મજા આવતી હતી. હાલો ને એક તો ઘરે હાલો ને હવે પાછા તો તમે વાતું જામી ગયા, બોલો બારોબાર જ. નિરાતે નિરાતે જાજે હો. એ હો. અર એલી હું થયું? એ તમે આમ અંદર આવો, પેલા અંદર આવો. કાંઈ લાગ્યું નથી ને? આમાં ક્યાંય જમીન નથી દેખાતી મને પગ મૂકવાની જગ્યા હોય ત્યાં. એટલે જ તને પેલા સોખવટ કરી હતી કે નિરાતે હાલશે. હા, પણ આમ નહોતી કીધું કે જે જગ્યા જ નહીં હોય. આ મને રમકડું લાગ્યું નીચે. થોડુંક થોડુંક તો કાંઈ સમજાઈને ઉકેડા જેવું ઘર કરી દીધું. સામ જુઓ તો ખરી કે આમાં મારે ક્યાંથી ચાલુ કરવું? કાંઈ ના હોય, જો હમણાં હું તને કહું ક્યાંથી ચાલુ કરવું. એ પણ કેવું તું તો તમારે કરી લેવું તું ને, થોડુંક તો કાંઈ ખરખું રાખે માણો. આમાં તો મને દઈશ નથી ઉઠતી. જો હમણાં હુજી જાહે. એક તો છે ને પેલા આપણે જો તાર તાર થેલા તો આવ્યા નથી, બરોબર? તે થેલા બધા મૂકવાના થાય. એ હમણાં રમેશ કાકા આવશે તે દી આવવાના છે, બરાબર? તો અત્યારે તારે કામ શું છે? આજ છે. હા, તો હું જમવાનું મગાવી દઈશ. નથી મગાવવું ભાઈ જમવાનું, હું હમણાં કરી લઉં રસોડામાં જઈને. અરે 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 અરે, એલી એલી, પણ રસોડામાં ના જા પેલા. કેમ રહોડું આવું જ ભર્યું છે? મારી વાત સાંભળ પેલા. પેલા શોક લાગ્યો જ ને બહુ તને, એ પેલા નોર્મલ થઈ જા. બોલો હાલો હવે. જો પેલા આપણે બે થઈને પેલા રૂમ કરી નાખીએ. તમારી કાંઈ ક્યાંય જરૂર નથી, હોલમાં બે જાઓ. હોલ કેવો અસલનો ટકા ટક રાખ્યો છે કે કોક આવે ને તો એમ લાગે ના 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 ના, ગગલો તો કેવું અસલ બધું રાખે છે. અને પાછળથી પાછળથી આ રૂમમાં જોવા આવે તો ઉકેળો. હા, પણ હારો રાખ્યો તો તને ફાયદો થયો ને, તારે કરવું ના પડ્યું ને. ના ના, આટલું કરવાની જ છું, રહોડું ને બે રૂમ ને તો ભેગા ભેગા હોલે કરી જ નાખત. હાલી નીકળ્યા બોલો. આ તો ગામને હારું બતાવું ખોટે ખોટું. એ ગગલી હવે ઢેડી ઢેડી મરી ગયા. જો તો કપડા આમ હોય, એક આમ ઉલરે ને એક મોજું આમ ઉલરે ને જો તો શર્ટ આમ છે ને. ઇસ્ત્રી તો દૂરની વાત રહી, હકેલીને મૂકાય નથી. હકેલાલે તો ઠીક, હરખાય જ સાઈડ થપ્પો રાખ્યો હોત ને તો આ તો આ બોલો ગાભા બજારમાં ના ગયા હોય, ઓલ ગુજરીમાં કાલ્યો વીણી રહ્યો, જે જોતો એ લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો, ગુજરીમાં આવ્યા. એટલે મૂંગા મોઢે કરતો એટલી વાર લાગે અને બોલતા બોલતા કરતો એટલી વાર લાગે, તો તારે કયું પસંદ કરવું? તમને ખબર જ છે, મૂંગી તો હું રહી નથી શકતી. હા, તો મૈન બોલવા. હા, તે બોલું જ છું. તો હું જાઉં હોલમાં, બરાબર છે? જરાય જરૂર જોતી નથી. જો અહીંયા જરાક છે ને સેટી એકાદી સોપડી લઈને ત્યાં બે જાવ, હું બોલું ને બધું સાંભળવાનું છે તમારે. આના કરતા તો રજાંદીએ નહોતી લઈ આવવાની, તને તો છે ને સાલુદીમાં લઈ આવવાની હતી, એટલે હું તો ઓફિસ ભેગો થઈ જાઉં. ખાલી મારું બગ બગ સાંભળવું પડે ને તોય કીડિયું સડે હે, તો મને આ સાફ કરતા કેટલી વાર લાગશે? ના ના, હું એકલી કામ સાફ કરું? હાલો, હું કહું ને એમ કરતા જાઓ. કપડાં અહીંયા હકેલીને મૂકી દો, ઓલું અહીંયા મૂકી દો, ઓલા ઓલા મોજાની છે બધું અહીંયા મૂકી દો, અને દડા ને બડા છે ને એ ફટાફટ એની જગ્યાએ મૂકી આવો. હાલો, પટપટ કરો, હાલો. અરે માં, આના કરતા તો તું નહોતી તઈ મેં કરી નાખ્યું હોત તો સારું હતું. તું આ પછી મારે કરવાનું હોત તો. આ તો એકાદ વાર કરો તો ખબર પડે ને કે હું જાઉં ત્યાં હરખાઈ રાખું. આ મને ખબર પડી ગઈ, અત્યારે કરી નાખ ને. સારું, તમારે જેવું કોણ થાય? લાવો કરી નાખું. જો જોઈ, આમ હોય રૂમ તો કેવો અસલ લાગે અને બેહવાનું મન થાય. તમે કેમ આમાં નીંદર આવતી, મને તો એ નથી સમજાતું. મારું તો કેવું થઈ ગયું હવે ખબર ગગલી, આમ આમ ગંધારું પડ્યું હોય ને તો જ નીંદર આવે. આવું ચોખ્ખું હોય છે તો મને ગંદી નીંદર નહીં આવે.
એમ તો એક કામ કરું, એક રૂમ છે ને એવો ગંધારો જ રાખું, તમે એમાં હુજો અને હું અહીંયા હુઈ જાઉં, બરાબર છે ને? ના ના, હાલ ટ્રાય કરીશ, આવી જાય. ના ના, હાલ ટ્રાય કરીશ, આવી જાય. પાછો તો હામાં થાય લે. હાલો રસોડાનો વારો છે. અરે અરે, અહીંયા આટલું સાંભળવું પડ્યું તો ત્યાં જઈને તો મારો શું હાલ થાય, વિચારીને જ મને કંઈક થાય છે. તેવા ધંધા ના કરતા હોય કે વિચારીને કંઈક થાય. એ બાપા રે, એ અલી, શું થયું તને? ચક્કર આવી ગયા તા ચક્કર. આ બધું તમારું જોઈને જોતો ખરી, ક્યાંનું ક્યાં ઉડાડ્યું છે. તમે શું બનાવ્યું? તો રસોઈ કઈ રીતે આવું બધું ઉડે? ગગલી, એ બાપા રે, રિંકી આવી. એ તું કહેતી ને હો રિંકીને કાંઈ. રિંકી કઈ આંધળી તો છે નહીં, તે ખબર નહીં પડે, બધું દેખાય જ ને. તો એને કહી દેજો ને તે બધું કર્યું. આ હા હા હા, પોતાનો ઓરિયો ઢોરિયો મારા ઉપર નાખવો છે. કાંઈ હું તો કહેવા નથી, કહેવાની શું વાત. હજી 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 ગેંડીએ તો જવા દ્યો મને. અને પાછા ચક્કર આવી ગયા. હે ગગલી, શું થયું તને? આ તારા જીજાજીના કારનામા જો. એલી બોલ માને, તને કીધું તો ખરી, તને છે ને હું જમવા લઈ જઈશ હાલ, તને છે ને ચોકલેટ લઈ દઈશ હાલ, તું એને ખાલી અત્યારે મૂંગી રે. એવું બધું સારું થાવું તો સારું રખાય ને ઘર, તો વાંધો ના આવે. અરે માં, તો ઘર છે કે ઉકેડો ખબર નથી પડતી ગગલી. મને થયું આજ ગગલી આવી ને તો એને મળતી આવું. હા, તને થયું, પણ હવે આ ગગલાને જો ને આપણે મળવા નહીં દેવા હોય ત્યાં બધું છે ને ભરી મૂક્યું છે બધું. હાવ જોતો ખરી, મને તો એમ થાય, એક તો એ રસોઈ નહોતો કરતો, બરાબર છે, ટિફિન આવતું હતું તો મને ખબર નથી પડતી કે આ બધું ઉડ્યું હે. હું એ છે ને એક દી ખીચડી કરવાની ટ્રાય કરી, મેં કીધું હું કરું તો આપણે ટિફિન ના મગાવું, તો બધું છે ને કુકર ઉડક ફૂટક થઈ ગયું હાવ એટલે હાવ. આ પણ તો પણ કહેવાય તો ખરી ને જરીક, અને કે કંઈક કંઈક થોડુંક તો સાફ કરાય ને. ભલે હાલો તમને ચોખ્ખું એટલું બધું ના આવડે, સમજાય છે એમને, પણ હવે થોડુંક તો સાફ સફાઈ કરાય ને. આવીને મારે હું આજ કરવાનું? હાલ રિંકી, મને થોડુંક કામ યાદ આવી ગયું, જાઉં છું. જો તમારો ઉકેડો ના ગંધારું જોઈને છે ને રિંકીએ ટેકી નહીં, ઉલરતી ભાગી. અરે ના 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 ગગલી, હું આવું જ છું હમણાં તને કરાવવા. આ તો છે ને જરીક યાદ આવ્યું મને કંઈક. સારું તે, બાકી હું તો સમજતી હતી કે તુંય ભાગી, કારણ નકર તો તું મને કામ કરાય. ના ના ના, હું કરાવીશ જ. હે ગગલી, હાલ તું એક રહી ગઈ હતી, હાલ. ઓહો, સો ડર્ટી યાર. આના કરતા તો ઓલિયું હાર્યું હતું. વિદેશથી આવી હતી તો એ બહુ ઇંગ્લિશ તો નહોતી જાણતી, હાલી નીકળી હો સો ડર્ટી વાળી થતી. એ તારા કરતા હારા હતા, એ માપમાં તો બોલતા હતા. હું જાઉં છું, હું પછી આવીશ હો. જો એક સેકન્ડે ટેક્યું નહીં, અને તમે ને રિંકીન ઝમકડી રિંકીન ઝમકડી કરતા હોય. એ બધું છે ને આમ જ હાર્યું લાગે, કામ પડે ને તઈ ખબર પડે કે કોણ હાર્યું છે. એ હાલ ગગલી, હે ને કરી નાખીએ બધું આપણે ભેગા થઈને. આપણે માં હે ને આપણે બે જ છીએ રિંકી, આ તો કાંઈ કરવાનું નથી. જો કર્યું હોય તો એ કે પેલા જ કરી લીધું હોય ને, આવીને મારે આટલું કરવું ના પડે. આ છે ને આવીને તો એની ભડકે બરે છે. આ તો કઈ આવો ઘરનો હાલ જોઈને કઈ આરતી ઉતારું તમારી? એક કામ કરો, તમે બેસીને ફટાફટ બધું કરી નાખો ને પછી આપણે હોટલમાં જમવા જઈએ, હે? આપણે હોટલમાં જમવા જઈએ, હે? હવે તો એ એવું સગલું સગલું કરશે, એવું મનાવવાનું કરશે, પણ આ કરવું તો ખરી ને. ના, મેં હોટલ કે ટિફિન જ કરવાનું થાય. આમ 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 જોન દઈશ હુજે હે, કાંઈ પડ્યું હે ઘરમાં? આમે શાકભાજી કાંઈ પડ્યું હે? આપણે મેં કીધું તું લઈ આવો, તો ના, મને બધુંય ઘરમાં ખબર પડે છે, મેં બધુંય રાખ્યું હે ઘરમાં. શું રાખ્યું? આ ઉકેડો.
હાલ રિંકી, વર્ગી જાય આપણે કામે, બીજું હું. આ હા હા, કેવું મોઢું સડાવ્યું તું, એમાં દાંત કેમ કાઢવા માંડી? જો મોઢું સડાવીને મારે કરવાનું તો મારે જ છે, અને હાથ રિંકી આવી છે તો સારું રિંકી કરશે, બાકી ના સડાવ્યું હોય કે સડાવ્યું હોય કરવાનું તો મારે જ છે. એના કરતા દાંત કાઢતા કાઢતા કરો, હું કામ મારા મોઢાને હું કષ્ટ દઉં. અરે વાહ, આવું તો આવતા સમજી ગઈ હોત, દાંત કાઢતા કાઢતા કીધું હોત તો ગગલા આવું કરાય દીકા, આવું ન કરાય, આપણે છે ને ચોખ્ખું રખાય, એમ કરીને તારે કરી નાખવાનું હતું. આવી આવી જો તો ભેજામારી ના થાત ને આપણે. હા હો, નેક્સ્ટ ટાઈમ એવું કરીશ હો ને. એવી રીતે કરું ને તો તમે બીજી વાર છે ને આવું જ રાખો, આનાથી એવું ઉકેડા જેવું રાખો. એ હા હારું હાલો, હવે છે ને હું જોઈ લઉં આપણે શું મગાવું, પીઝા મગાવવા છે કે પછી જમવા જવું હે બાયણે. જોઈએ હાલો, આ રસોડું સાફ કરતા કરતા કેટલી વાર લાગે. હાલ એક કામ કર રિંકી, તું હે ને ખાલી આ સ્ટેન્ડ ઉપર બેસી જા, મીન્સ કે ડાઇનિંગ ટેબલ ઉપર, હું તને દઉં નહીં, ખાલી લૂંટી જા, બાકી હું કરી નાખું ફટાફટ હમણાં. હાલ તો હારું એમ કરીએ. તું સોતી હારું સોલી જમકુડી તો જો નાક બંધ કરીને એ કરીને વહી ગઈ. રેડી, હાલો થઈ ગયું ને અસલનું ટકાટક. હા હો, આને શું થયું ગગલી? તમારો ઉકેડો સાફ કરતા કરતા થાકી ગઈ છે. હવે બોલો શું કરવું? હાલો હાલો, એટલે જમવા લઈ જવું, ક્યાં જવું હે? એ ઓલું નવું રેસ્ટોરન્ટ ખુલ્લું છે આપણે અહીંયા ઓલી બીજી ગલીમાં, ત્યાં જઈએ હે? મસ્ત કહે હે બધા, ત્યાં સારું સારું હોય છે. સારું હાલો, તઈ થઈ જાવ તૈયાર. હાલો આપણે તો તૈયાર જ છી. જો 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 કેવું બિચારીએ કેટલું કામ કર્યું ને તોય હે ને મોઢું હસતું જ રાખ્યા, તો થોડીક વાર થાકી ગઈ હતી એટલે. એ ચાલો ચાલો, હું પણ તૈયાર થઈ ગઈ. હાલ તુંય આવી જા. હું તમે હાલ તુંય આવી જા વાળા થાવશો, ખબર નથી પડતી? કામ ટાણે કેવી ભાગી ગઈ હતી અને એવી સાંભળી ગઈ ને કે જમવા જવું હે તો પટપટ પટપટ કરતી હાલી આવી. નથી લઈ જાવી, તમારે જેમ કેવું હોય ને એમ કહી દો એને, બાકી એને લઈ જવાની થતી નથી. બિચારી રિંકી નો હું વાંક? રિંકીએ કેટલું બધું સાફ કર્યું તો આપણે એને લઈ જઈશી, તો આ જમકુડી તો એ જમાવી દીધી. અરે પણ તું મારે ના કેમ પાડવી? મોઢું આપ્યું છે ને ભગવાને, એમાંથી ના શબ્દ નીકળે. બોલતા શીખવાડ્યું છે ને નાનપણમાં તમને, ના એમ બોલી દ્યો. અરે વાંધો નહીં ગગલી, ભલે ને આવે. બોલમાં તો તું બહુ હારી થામા, ખબર છે તું હારી છો, હારા સ્વભાવની, કે બધે હારું ના થવાનું હોય. તે કેટલું કામ કર્યું એટલે તને લઈ જઈશ. કે એમ તો કઈ અમે નથી ઓલા ધર્મશાળા ખોલી કે ધુવાડા બંધ ગામ જમાડવાનું છે કે હાલી નીકળી. અરે પણ નિરાંત રાખીને આવે તો હું થઈ ગયું એમાં? આ તો તું કહેશે એટલે લઈ જાઉં છું, બાકી મારે કાંઈ ઈરાદો નહોતો એને લઈ જવા. એ આ હારું. હાઈસ, તમે ધ્યાનમાં જ છો, ના ના પાડી ને તમે? અરે હું હમણાં પાડવાનો જ હતો ના. એ હું એમને પેલ પેલું એ ના ખબર છે મને, મોઢામાંથી જીભમાંથી નીકળતું નથી ના અહીંયા તો. એ ગગલીને કંઈક કહેવાનું હોય તો ધડાધડી કહી દે બધું. હાલો હવે જાહું જમવા. હા, જમકુડીને બેહાઈ દે તમારા આગળની સીટમાં. એ શાંતિ રાખને પણ હવે. હાલ ગગલી, હાલ તો હવે મોઢું સીધું કરી દે તો. ઓલી આવશે ત્યાં સુધી નહીં થાય મારું. હું આવું છું એ તો વિચાર, મારા હાટુ તો કરી દે. હારું હાલ, તું કેસ તો કરી દઉં. ચલો, પીઝા ખાવા જવું છે ને? હા, ન્યા જાય. હું હા ન્યા જાય, અમને બેનને જ પૂછવાનું થતું. અરે અરે, મારી કમર રહી ગઈ એક તો. થાકી તો હુંય ગઈ છું. એક કામ કરીએ છે ને, ઘરમાં દાળ ભાત બનાવી નાખું ફટાફટ હમણાં. તું છે ને લખણ ખોટી જ છો, મને ખબર છે, કાંઈ દાળ ભાત બનાવવા નથી. હમણાં કહીશ એટલે ઓલી વહી જાય ને પછી એને બહાર લઈ જઈશ તું. હા તો શું થશે એમાં ખોટું શું છે? તમને પટપટ એનું જ છે, પીઝા ખાવા ચાલો પીઝા. અહીંયા અમને નથી પૂછતા, મને ને રિંકીને હું લઈ જાઉં, હું ખાવું.
ચલો, શું થયું? કેન્સલ, કેન્સલ, ખાવાનું કેન્સલ, હવે નથી જવું. સારું, કઈ વાંધો નહીં, હું જાઉં, ચાલો. પછી કઈ કામકાજ હોય તો કહેજો. જ્યારે કામકાજ હતું તો એ ઉલટતી ભાગી હતી ને પાછી અત્યારે કે કઈ કામકાજ હોય તો કહેજો. બોલો, યાર મારવી કે મેલ દેવી? હાલો, હવે જાવું છે ને? ના ના, હવે દાળ ભાત બનાવી નાખું. કાં રિંકી, હાલશે ને? હા હા, હાલશે, આપણે પછી જઈ આવશું કોક દી. હા, પણ હાલ કડ રહી ગઈ છે, તાર મિત્રો હારે વાતો તો કરી લે પેલા. એ તો રહી ગઈ છે તો કરી લઈશ, તમારે કઈ જોવાનું થતું નથી. એ મારા વાલા મિત્રો, તમને જો વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, તમને ગમ્યો હોય તો તમારા ફેમિલી તથા ફ્રેન્ડ્સને શેર કરો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. એની રૂમમાં ગગલો બહુ બોલ બોલ કરતો હતો એટલે અહીંયા આવતી રહી. શૈલેષ મોરી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, હા, તમારી જ પહેલી કોમેન્ટ હો. ધારા જોશી, અજયભાઈ, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, નરેન્દ્ર જાડેજા, હેતલબેન અશ્વિન પરમાર સુરતથી, શીતલબેન ચૌહાણ, પ્રીતિ પટેલ, મનીષાબેન રેણુકા મથાની મુંબઈથી, હિના વાસાની, કમલાબેન સોલંકી, ભારતી સાંઘવી, ઉષાબેન બારોટ, આલિયાબેન, રશ્મિ પટેલ, મુમતાઝબેન, વાલા ભૂમિબેન, માહિર ખાન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.